પાટણ શહેરના રોકડિયા ગેટ વિસ્તારમાં આવેલા ભગવાન શ્રી જગન્નાથજીના મંદિર પરિસર ખાતે ચાલુ સાલે અષાઢી બીજની એકસો તેતાળીસમી રથયાત્રાની શ્રી જગન્નાથ મંદિર ટ્રસ્ટ અને શ્રી જગન્નાથ ભગવાન રથયાત્રા સમિતિ દ્વારા તડામાર તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. ભગવાન જગન્નાથજીની એકસો તેતાળીસમી રથયાત્રામાં સમગ્ર પાટણના નગરજનો સહભાગી બને તેવા આશય સાથે શ્રી જગન્નાથ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટીગણ સહિત શોભાયાત્રા સમિતિના કાર્યકરો દ્વારા પાટણ શહેરના મુખ્ય બજાર માર્ગ સહિત વિવિધ વિસ્તારોમાં વેપારીઓ તેમજ પાટણના પ્રબુદ્ધ નગરજનો પાસેથી દાન ભેટ પેટે ફાળો એકત્રિત કરવામાં આવી રહ્યો છે. સમગ્ર ભારતભરમાં ત્રીજા નંબરની પાટણ શહેરમાંથી નીકળતી ભગવાન શ્રી જગન્નાથજીની એકસો તેતાળીસમી રથયાત્રામાં પાટણના વેપારીઓ સહિત પ્રબુદ્ધ નગરજનો દ્વારા ઉદાર હાથે ફાળો આપી ભગવાન જગન્નાથજીના કાર્યમાં સહભાગી બન્યાનો આનંદ વ્યક્ત કરતા જોવા મળ્યા હતા. તો શોભાયાત્રાને લઈને શ્રી જગન્નાથ મંદિર ટ્રસ્ટ અને શોભાયાત્રા સમિતિ દ્વારા હાથ ધરાયેલી ફાળો એકત્ર કરવાની સેવાકીય પ્રવૃત્તિમાં સો પાટણવાસીઓનો સહકાર મળી રહ્યો હોવાનું જગન્નાથ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી હર્ષદભાઈએ જણાવ્યું હતું.
બોલો જગન્નાથ ભગવાન કી જય. તમામ પાટણ શહેરીજનોને વિનંતી, ચાલુ સાલે ભગવાન જગન્નાથની એકસો ને તેતાલીસમી રથયાત્રાની તડામાર તૈયારીઓ ચાલુ રહી છે. આજે અમારો ચોથો દિવસ છે પૈસા કલેક્શન કરવાનો. બીજું કે ભારતની આ ત્રીજા નંબરની રથયાત્રા, પહેલો નંબર જગન્નાથપુરી એકસો ને ત્રેપનમી રથયાત્રા, અમદાવાદ એકસો અડતાલીસ અને પાટણ એકસો ને તેતાલીસ. તમામ વેપારી ભાઈ બહેનોનો સાથ સહકાર સંપૂર્ણ મળે છે. તમામનો હું આભાર માનું છું અને અમે આવીએ ફારો લેવા તો ઉદાર હાથે ફારો આપવા વિનંતી. બોલ જગન્નાથ ભગવાન કી જય. રાજા રણછોડ કી જય.
કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.